આજનો દિવસ કારતક સુદ ત્રીજ. આપણે જાણીએ છીએ કે શરૂઆતના દિવસો એને દિવાળીના દિવસો તરીકે આપણે લઈએ છીએ અને એ અનુસંધાને મારે આજે થોડી વાતો કરવી છે. કોઈ એક ગામમાં આર્યા એક લગભગ વીસેક વર્ષની ઉંમરની દીકરી એના માતા પિતા અને દાદા દાદી સાથે રહેતી હતી. થોડા વખતમાં એ પોતે શહેરમાં ભણવા માટે જાય છે, પણ ત્યાં એને ગમે તે સંજોગોમાં એને પોતાને આગળ વધવું હતું, પણ જીવનમાં એને રસ ન રહ્યો અને જીવનમાં ખાલીપો લાગવામાં આવ્યો અને ખાલીપો લાગવામાં આવ્યો એટલે તરત જ પોતાના ગામમાં જાય છે અને ત્યાં દાદીમાને મળે છે. એમ કહે છે કે મને ભણવામાં રસ લાગતો નથી અને દાદીમા સાથે થોડી વાતચીત કરે છે. ત્યારે દાદીમા એમ કહે છે કે બેટા, આજે જ બરોબર કારતક સુદ ત્રીજ છે, માતા પાર્વતીનો દિવસ છે અને માતા પાર્વતીને મારે તને એક તપ કથા કહેવી છે. આર્યા, મારે તને એમ કહેવું છે કે આ જે ખરેખર જે કારતક સુદ ત્રીજ છે એ આપણા દિવાળીના તહેવારોમાં ખૂબ જ મહત્ત્વની ભૂમિકા છે અને એને સંકલ્પના દિવસ તરીકે બતાવવામાં આવે છે. અને આ દિવસે જો કોઈ પણ માણસ કોઈ પણ પ્રકારનો જો સંકલ્પ કરે તો એ સંકલ્પ ચોક્કસ ફળે છે, એમ આ તહેવારનું મહત્ત્વ છે. પૌરાણિક રીતે તને મારે વાર્તા કેવી છે કે માતા પાર્વતી અને શંકર ભગવાનના મિલનનો પણ આ પવિત્ર દિવસ છે. આ દિવસ સમર્પણનો દિવસ છે અને આત્મશુદ્ધિનો પણ દિવસ કહી શકાય. પાર્વતીએ ખૂબ કઠણ વ્રત કર્યું અને શંકર ભગવાનનું દિલ જીતી લીધું. અને આ દિવસને ફરી એકવાર દાદી એમ કહે છે કે આ સંકલ્પ દિવસ છે, સત્યનિષ્ઠનો દિવસ છે, આજે પ્રેમનો સંદેશો આપવાનો દિવસ છે. અને જો કોઈ પણ માણસ જો નવા સંકલ્પો અને શુદ્ધ વિચારો સાથે આજે કરે, એટલે કે આજના દિવસે પ્રારંભ દિન તરીકે કરે અને જીવનમાં એ સંકલ્પને સિદ્ધ કરવા માટેના જો પ્રયત્નો કરે તો ચોક્કસપણે એ સંકલ્પો સિદ્ધ થાય છે.
આપણા સંકલ્પ અને શ્રદ્ધાથી જીવનમાં આપણને શાંતિ મળે છે અને જીવનમાં સમૃદ્ધિ પણ ખૂબ મળે છે અને આપણા સમ સપનાઓ પણ સાકાર થતા હોય છે. આર્યાને એની દાદી એમ કહે છે કે બેટા, તારે સંકલ્પ લેવા માટેનો તું આજે પ્રયત્ન કર. તું જે હિંમત હારી ગઈ છે, તારામાં ખાલીપો દેખાય છે, એને બદલે તું સંકલ્પ લે કે તું તારા જીવનમાં શું બનવા માગે છે અને એમાં જે મનમાં તું બનાવવા બનવા માગતી હોય એનો દીવો તારે મનમાં પ્રગટાવવો જોઈએ. આર્યા વિચાર કરે છે કે મારે આને માટે વિચાર કરી અને નક્કી કર્યું કે મારે એક સારા ડૉક્ટર બનવું છે અને એને સંકલ્પ કર્યો, કારણ કે તે દી કારતક સુદ ત્રીજ જ હતી અને તે દિવસે જ સંકલ્પનો દિવસ હતો અને એણે એ સંકલ્પ માટે એણે કુદરત પાસે પ્રાર્થના કરવા માટે એ તળાવના કાંઠે જાય છે, ત્યાં દીવો પ્રગટાવે છે અને દીવાની સાથે તળાવની અંદર એ ખરેખર પોતાનો સંકલ્પ કરે છે કે મારે મારા જીવનની અંદર ડૉક્ટર બનવું છે અને હું સમાજ માટેની સેવા કરીશ. અને આ દીવાનો પ્રકાશ તળાવના પાણીમાં પણ પડતો હતો અને એક જ વાત એણે મનમાં લીધી કે હું બદલાઈ તો હું બદલાઈ જઈશ. મને જે ખરેખર ખાલીપો લાગે છે, ખાલીપોને હું ભરી દઉં છું આજના દિવસે. અને એમ માની અને એક એવો ઉત્તમ પ્રકારનો સંકલ્પ લીધો અને દ્રઢ મનોબળ સાથે આ સંકલ્પ ઉપર કામ કરવા માટે એણે પ્રતિજ્ઞા કરી. દૈનિક રીતે હું શિસ્તબદ્ધ કામ કરીશ, દરરોજ મારે જેટલું વાંચવાનું છે એટલું વાંચીશ અને મારું આત્મચિંતન પણ હું સતત કરતી રહીશ અને અભ્યાસ, સેવા એની માટે પણ હું સમતુલન કરીશ અને સાથોસાથ મારા પરિવારનો પણ હું સહકાર લઈશ. મારા પરિવારમાં દાદા દાદી પણ મને ખૂબ મદદ કરશે. અને આ રીતે આર્યાને એ ફરી પાછી ગામડામાંથી શહેરમાં જાય છે, ત્યાં ભણવાની ખરેખર તાકાતથી શરૂઆત કરે છે અને એ શરૂઆત કર્યા પછી આખરે આર્યા ડૉક્ટર તરીકે સફળતા પ્રાપ્ત કરી અને ઊંચી ડિગ્રી પ્રાપ્ત કરે છે. એના મનમાં એમ હતું કે આ ડોગર આ ડિગ્રી પ્રાપ્ત કર્યા પછી મારે કોઈ કમાવું નથી, મારે પૈસા ભેગા નથી કરવા, પણ આ ડિગ્રી પ્રાપ્ત કર્યા પછી મારે ગામડામાં જ્યાં લોકોને ખરેખર મેડિકલની સગવડતા મળતી નથી એવી ભૂમિકા ઉપર મારે સેવા કરવી છે. નમ્રતાથી એણે પોતા પોતાના કાર્યને આ આગળ કર્યું. એની પોતાનો જે સંકલ્પની શક્તિ હતી એ પ્રગટી ગઈ અને ગામડામાં સેવા કરવા માટેનું એક નાનું એવું દવાખાનું શરૂ કર્યું. આત્મવિશ્વાસ અને શ્રદ્ધાના જોર ઉપર એના પોતાના તપ વડે એણે પોતે પોતાના કાર્યમાં પણ સિદ્ધિ મેળવી. આર્યાની વાર્તા ખરેખર આધુનિક પાર્વતીનું તપ કહી શકાય. જેમ આપણને ખબર છે કે આ દિવસે પાર્વતીજીએ એવું તપ કર્યું હતું અને એ તપના અનુસંધાનમાં એણે ભગવાન શંકરને પ્રાપ્ત કર્યા હતા, એમ આર્યાએ પણ આ જ રીતે તે દિવસે લીધેલું જે સંકલ્પ હતો એ સંકલ્પ પ્રમાણે ખૂબ તપ કર્યું અને એ તપના ઓલા તરીકે એ મેડિકલમાં ડૉક્ટર તો બની, પણ સાથોસાથ સમાજની સેવા કરવા માટે પણ પ્રયત્ન કરો. શુદ્ધ વિચાર જો હોય તો ખરેખર ઉત્તમ પ્રકારે પોતાનું જીવન વિકસાવી શકે અને દરેક પોતાનો દીવો પ્રગટાવી શકે. મારે સૌ યુવાનોને, મારે સૌ સમાજના માણસોને કહેવું છે કે આજે જ્યારે ખરેખર કારતક સુદ ત્રીજ છે ત્યારે તમે તમારા જીવનમાં શું બનવા માગો છો, તમારા જીવનમાં તમે શું કરવા માગો છો, તમારા જીવનને કઈ રીતે ઉજાળવા માગો છો, તમારા જીવનને કઈ સિદ્ધિ પ્રાપ્ત કરાવવા માગો છો, એને માટે સંકલ્પ કરવાનો આ ઉત્તમ દિવસ છે. અને આ સંકલ્પ તમે વધારે વખત તમે લઈ, જેને આપણે એમ પણ કહી શકાય કે રટણ કરી અને જો એ સંકલ્પની ભૂમિકા ઉપર તમે આ દિવસે જો પ્રયત્ન કરશો તો આ જે પાર્વતી માતા હતા એને જે ફળ મળ્યું, ફળ એટલે આપણે આપણને ખબર છે કે જે ખરેખર શંકર ભગવાનની પ્રાપ્તિ, એમ તમને પણ તમારા જીવનની અંદર સુંદર પ્રકારનું ફળ મળશે. એમ આ આર્યાના પ્રસંગ ઉપરથી અને આર્યાએ લીધેલા સંકલ્પ ઉપરથી અને આર્યાએ જે સંકલ્પ લીધો એ એની દાદીએ જે ખરેખર પાર્વતીજીના સંકલ્પના અનુસંધાનમાં જે કીધું એ રીતે ફળશે. સૌ કોઈને કારતક સુદ ત્રીજના સંકલ્પ ફળે એવી લાગણી સાથે મારે આજની વાર્તા પૂરી કરું છું. સૌને ધન્યવાદ.